આ હાંગડા વાટે છત્રપતિના બારો જુનાગઢમાં મહેમાન થયા. પણ ઈ વખતની માલિકો જુનાગઢની માલિકો રાકવાટ અને રાકવાટની દીકરી બા બેન બા, એ જેનું નામ સુરજાબા હો. સુરજાબા એવા રૂપાડા, પણ નાનપણથી જેને મોમાઈ માની ભક્તિ લાગી, તુહી મોમાઈ, તુહી મોમાઈ, તુહી મોમાઈ, મોમાઈ, તુહી મોમાઈ, તુહી મોમાઈ. અરે પણ એટલું તો નહીં, પણ સુરજાબા દૂધની હાથમાં તાહરી લી લે, હાથમાં દૂધની તાહરી લે તો સુરજાબાના દૂધ પીવા મારી મોમાઈ આવે, બાના દૂધ પીવા મારી મોમાઈ આવે. એ ત્યાં તો સુરજાબાના દૂધ પીવા મારી મોમાઈ આવે. અને બરોબર હાંગડા વાટે છત્રપતિના બારો જુનાગઢમાં રોકાણા, રોકાણાને હાંજ પડીને વારુનો સમય થયો. આ ગઢચુનાનો ધણી આ બારોટને પોતાના મેલમાં જમવા લઈ ગયો અને ત્યાં તો સુરજાબા થારી લઈને પીરસવા આવ્યા. એ સુરજાબા થારી લઈને પીરસવા આવ્યા ત્યાં તો બારોટ સુરજાબાના મોઢા મામું મંડો જોવા. ઓહો, આ શું? આ મારા હાંગડા વાઢેર પાસે પાંચ રાણી છે, પણ આ સુરજાબા પાસે રૂપમાં પાણી ભરે હો. આવા સુરજાબેન રૂપાડા. અને બારોટને મનમાં વિચાર થયો, આ બાઈ એ કદાચ મારા હાંગડાના રાજમાં હોય ને તો દ્વારકાની નગરી ઠકાઈ જા, હોય ને તો દ્વારકાની નગરી ઠકાઈ જા. એ એવા બારોટ કેવા મનમાં વિચાર કરે, કેવા મનમાં વિચાર કરે, આ બાઈ કદાચ જો મારા દ્વારકાના હાંગડા રાજમાં હોય ને, એ દ્વારકાના રાજમાં હોય ને તો દ્વારકાની નગરી ઓપી નીકળે. બારોટે જે કઈ રોકાવું તું રોકાય ને પાછા આવ્યા દ્વારકા. હાંગડા વાટે છત્રપતિને કીધું, બાપુ અમે બરોડો હાલાલ કચરો અને છેલ્લે મેં સોરઠના મહેમાન થયા, જુનાગઢના મહેમાન થયા, પણ એ રા કવાટ.